અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ભારોલી સહિતના દસેક જેટલા ગામના ખેડૂતો દ્વારા વીજ પુરવઠો દિવસના સમયે આપવામાં આવે તેવી ત્રાપજ પીજીવીસીએલ કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ અને દીપડાનો વસવાટ હોવાના કારણે ખેડૂતો વાડીમાં જતા ડર અનુભવે છે. ખાસ કરીને વીજળીનો સમય જ્યારે રાત્રિનો હોય ત્યારે ખેડૂતો પોતાની વાડીમાં કામ કરવા જતા તેમજ રવિ પાકનું રક્ષણ કરવા જતા તેમજ પાકમાં પાણી વાળવા માટે જતા હોય છે, ત્યારે રાની પશુઓના કારણે ખેડૂતો વાડીમાં જતા ડર અનુભવે છે. ત્યારે તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી પીજીવીસીએલ કચેરીમાં રજૂઆતો થઈ રહી છે. ત્યારે આજે તળાજા તાલુકાના ભારોલી ગામના તેમજ આસપાસના દસેક જેટલા ગામના ખેડૂતો બપોરના બાર વાગ્યાની આસપાસ તળાજા તાલુકાના ત્રાપજ ગામે આવેલ પીજીવીસીએલ કચેરી ખાતે દોડી ગયા હતા અને વીજ પુરવઠો વાડી વિસ્તારમાં દિવસના સમયે જ આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
આઠથી દસ ગામના માણસો અહીંયા પીજી વેસલમાં દિવસે વીજળી આપવા બાબતે આવ્યા છે કે આ બધાને ખબર છે કે જંગલી પ્રાણીઓના ત્રાસથી અમારે રાત્રે પાણી વાળવું પડે છે, જીવનું જોખમ થાય છે, જીવજંતુ આ તે આ બધું રાત્રે વધારે તકલીફમાં મુકાય છે. છતાં અમે ગાંધી સિંધિયા માર્ગે રજૂઆત કરીએ છીએ, પણ અમારી કરુણતા એ છે કે ખેડૂતને દરેક બાબતમાં રજૂઆત કરવી પડે, ભાવ વધારા બાબતે કરવી પડે, ડુંગળીનું કાંઈક હોય તો અમારે વાડી ખેતરમાં જંગલમાં કામ કરીએ છીએ, તો અમને દિવસે વીજળી આપો અને તમારે વીજળીની તકલીફ હોય તો રાત્રે એમને આપો, એમને રાતપાળી શરૂ કરાવો ઉદ્યોગોમાં અને ખેડૂતોને દિવસે વીજળી આપો, જેથી કરીને અમારી મુશ્કેલી કાંઈક સાંભળો એવી અમે સરકાર પાસે ગાંધી સિંધિયા માર્ગે રજૂઆત કરીએ છીએ. પણ અમારું કોઈ નહીં સાંભળે તો અમારે ન છૂટકે પછી ઉગ્ર રજૂઆત માટે કરવું જ પડશે આ બધું. એટલે શાંતિથી કહી છે ત્યાં સુધી સાંભળો એવી વિનંતી છે સરકાર.
પીજીવીસીએલ ખાતે આજુબાજુના ટૂંકમાં બાંભણિયા ફીડરને અમારા ફીડરમાં આવતા ગામડામાં પાણીયાળા, ભારોલી, કરમદિયા, બાંભણિયા, પીપલ્લા, આજુબાજુના ઘોઘા તાલુકો, સિહોર તાલુકો અને તળાજા તાલુકાના ખેડૂતો અહીં ભેગા થયા છે, કારણ કે વન્ય પ્રાણીઓની અવારનવાર રંજાડ રહેશે, અવરજવર છે અને ફોરેસ્ટ વિભાગે પણ અમને પંચાયતોને નોટિસો આપેલ છે કે ભાઈ તમે તકેદારીના ભાગરૂપે ધ્યાન રાખજો આ તે બધું. તો પીજીવીસીએલમાંથી અમને રાતપાળી વીજળી મળે છે. તો
તમે
હું ખેડૂત પાણીયાળા ગામ, પાંચાભાઈ ખાટાભાઈ. ખેડૂતોને દિવસે લાઇટ આપવા બાબત જે વન્ય પ્રાણીનો ત્રાસ હોવાથી અમારે ત્યાં રાત્રે પાણી વાળવામાં તકલીફ હોય અને દિવસે લાઇટ આપવા બાબતે મેં અહીંયા ત્રાપજ પીજી વિજિલન્સમાં અરજી કરેલ અને આ જે કાંઈ અમને બે દીમાં નિવાડો નહીં આવે તો અમે.